એજન્ડાથી આવ્યા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન? તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન. ના મળશો તમે અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે. એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી.
એક વિચારવા જેવી વાત આપની સાથે કરવી છે આજે કે આખા ગુજરાતમાં દાદાનું બુલડોઝર ચાલે છે. દાદાનું બુલડોઝર ત્યારે ચાલે છે અને એવા સ્થળો પર ચાલે છે કે જ્યાં ગેરકાયદેસર દબાણ હોય તેને હટાવવાની કામગીરી દાદાનું બુલડોઝર કરતું હોય છે. પરંતુ આજે એ વિષય પર ચર્ચા નથી કરવી કે કઈ જગ્યાએ દાદાનું બુલડોઝર ચાલે છે, પણ આખરે ત્યાં આજે નજર કરવી છે કે ગુજરાતમાં બનેલા ઘણા ખરા કાંડ કે જેના પર દાદાની હજી સુધી સચોટ તપાસ બહાર નથી આવી. એટલે આજે Vadodaraની વાત કરવી છે કે જ્યાં હરણીકાંડ થયો હતો અને હરણીકાંડ જ્યાં થયો એવા Vadodaraમાં દાદા એક મીટિંગમાં હતા અને અચાનક જ બે સ્ત્રીઓએ ઊભા થઈને ફક્ત ખાલી એમને એટલું જ પૂછ્યું કે હરણીકાંડમાં હજી સુધી સચોટ તપાસ કેમ નહીં અને દાદા બગડ્યા. હવે આખરે દાદા કેમ બગડ્યા? શું દાદા દ્વારા તપાસ કરવામાં નથી આવી? શું દાદા મોટી માછલીઓને બચાવી રહ્યા છે? વિષય પર આજે ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat.
જે દેશ લોકશાહી ધરાવનારો દેશ છે તેમાં નાગરિકોનો એક માનવ અધિકાર હોય છે, એક હક હોય છે. તે કોઈ પણ સમયે સામાન્ય જનતા સિસ્ટમને પ્રશ્ન કરી શકે છે અને સિસ્ટમને પણ તેનો જવાબ આપવો પડતો હોય છે. અને જ્યારે સિસ્ટમ એ જવાબ આપવામાં ખોખલી સાબિત થતી હોય તો ખરેખર તેમને પોતાના સત્તા પરથી રાજીનામું આપી દેવું જોઈએ.
બિલકુલ
તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર.
વાત કરવી છે Vadodaraની કે Vadodaraમાં જ્યાં હરણીકાંડ બન્યો હતો. હવે હરણીકાંડમાં શું થયું હતું, કેટલા લોકોનો જીવ ગયો હતો એ વિષય પર ચર્ચા નથી કરવી, કારણ કે આ એક ચર્ચાનો વિષય ઓલરેડી બનેલો હતો. પરંતુ આજે એ વાત કરવી છે કે જ્યાં સચોટ તપાસ ના થઈ અને જ્યારે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું Vadodaraમાં અને જે આપણા ગુજરાતના કહેવાય કે મુખ્યમંત્રી Bhupendra Patel ત્યાં હાજર જોવા મળ્યા અને ત્યાં અચાનક જ બે સ્ત્રીઓએ ઊભા થઈને તેમને ઘણા પ્રશ્નો પૂછ્યા કે સાહેબ, અત્યારે કહેવાય કે હરણી કાંડ જે બન્યો છે એમાં સચોટ તપાસ કેમ નહીં? તો અચાનક જ દાદા કોઈ દિવસ આમ તો બગડતા નથી, આપણે એમના ચહેરા પર હળવું સ્મિત જોતા હોઈએ છીએ, પરંતુ અચાનક જ કદાચ દાદાને પણ ખબર છે કે ગુજરાતમાં ખાલી બુલડોઝર ચલાવવાનું જ કામ મેં કર્યું છે, બાકી આવા કિસ્સામાં મેં સચોટ તપાસ કરી નથી. એટલે દાદાએ એ બંને સ્ત્રીઓને એમ કહી દીધું કે બેન, શું તમે એક એજન્ડા સાથે અહીંયા આવ્યા છો? એ સ્ત્રીઓએ એમ પણ કહ્યું કે દાદા, અમે તમને મળવાની ખૂબ જ કોશિશ કરી પરંતુ અમને મળવા દેવામાં નથી આવતા. એટલે ક્યાંક ને ક્યાંક એમને એવું પણ કહ્યું કે તમે આવજો, આના પર પછી ચર્ચા કરીશું, અત્યારે તમે એક એજન્ડા સાથે આવ્યા છો, જાહેર સભામાં ક્યાંક ને ક્યાંક જે મુદ્દો છે એને તમે બાજુમાં રાખીને આ જે હરણીકાંડ છે એને તમે સામે લાવી રહ્યા છો. પરંતુ આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે દાદા આમાં જવાબ આપવા માટે ક્યાંક પીછેહટ કરી રહ્યા છે. મિક્ષુ
જી મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો પહેલો પ્રશ્ન તો એ થાય છે કે જો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હરણીકાંડમાં જેટલા પણ બાળકો, જેટલા માતા પિતાએ ગુમાવ્યા છે તે માતા પિતાને ખરેખર જો સાંભળ્યા હોત તો આ પોઝિશન ના આવી હોત મુસ્કાન.
ના જી
અને જાહેર કાર્યક્રમમાં એ બંને માતાઓ જેમને પોતાના બાળકોને ગુમાવી દીધા છે તેમને જાહેર કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એ પ્રશ્ન ન કરવો પડ્યો હોત કે હરણીકાંડમાં જે પણ થયું, અમે અમારા બાળકો ગુમાવ્યા છે, તો તેના ગુનેગારોનું શું? જો ખરેખર તેના ઉપર કાર્યવાહી થઈ હોત તો ભાજપ સરકારે આ પરિસ્થિતિ જોવાનો વારો જ ન આવ્યો હોત કે જેટલા પણ પીડિત પરિવારો છે તેમને જાહેર કાર્યક્રમમાં એક નેતાને પ્રશ્ન કરવો પડે કે ભાઈ તમે કર્યું શું, આ કાંડ થઈ ગયો હતો.
બિલકુલ બિલકુલ બિલકુલ
એટલે સૌથી મહત્વની બાબત તો એ છે. અને જો બીજા મુદ્દા ઉપર વાત કરીએ તો જે માતા પિતાએ પોતાના નાના જેવા ફૂલ જેવા બાળકો અને હોમી દીધા છે હરણીકાંડમાં, તેમની લાગણી શું હશે, તેમનું દુઃખ શું હશે એ આપણે ક્યાંક આપણે પણ નહીં સમજી શકીએ મુસ્કાન, કારણ કે એ તેના માતા પિતાને જ ખબર હોય જેને પોતાના બાળકો ગુમાવી દીધા છે. અને જ્યારે તેમના માતા પિતા સાથે પ્રતિક્રિયા લેવામાં આવી હતી હરણીકાંડ થયા બાદ, ત્યારે તે સમય દરમિયાન તેમણે એવું કહ્યું હતું કે જ્યારે મારો બાળક પ્રવાસે જઈ રહ્યો હતો, પિકનિકમાં જઈ રહ્યો હતો, ત્યારે એ અમને બાય બાય કરવા માટે પણ ન રોકાયા, કારણ કે તે એટલો ખુશ હતો કે ભાઈ હું પિકનિક જઈશ, સ્કૂલના પિકનિકમાં જઈશ. એટલે એ કેટલા ખુશી સાથે પિકનિકમાં ગયો હશે સ્કૂલમાં. પરંતુ જ્યારે આવા હસતા ખીલતા બાળકને હોમી દેવામાં આવે હરણીકાંડમાં અને તેના ગુનેગારો બિંદાસ્ત ફરતા હોય, તેમને છોડી મૂકવામાં આવે જેલમાંથી, તો કેવી પરિસ્થિતિ સર્જાય એ એક પીડિત માતા પિતા જ સમજી શકે છે. અને બીજી બાજુ જો એજન્ડાની વાત કરવામાં આવે મુસ્કાન, તો હા, ક્યાંક એજન્ડાને આપણે બે નંબર ઉપર મૂકી શકીએ છીએ કે ચલો એજન્ડા છે નથી, પણ તમારો એક કર્તવ્ય છે રાજકીય નેતા તરીકે, તમે રાજ્યના મુખ્યમંત્રી છો તો તમારે એને સંતોષકારક જવાબ આપવો એ તમારું કર્તવ્ય બની જતું હોય છે મુસ્કાન.
જી જી
તમે આવી રીતે જાહેર કાર્યક્રમમાં કોઈ પણ પીડિત માતા પિતાને એવું ન કહી શકો કે એ એજન્ડા લઈને આવ્યા છે અને ત્યારબાદ અહીંયા પ્રશ્ન કરી રહ્યા છે.
જી
અને જો તમારે તપાસ કરાવવી હોય તો તમે પછીથી તમારું જે પણ રાજકારણ થતું હોય એ તમે પછી કરાવી શકો છો, પરંતુ એકવાર એ માતા પિતાને સંતોષકારક જવાબ મળવો ખૂબ જ જરૂરી છે મુસ્કાન.
બિલકુલ. તો જે રીતે bhupendra patel દ્વારા કહેવામાં આવ્યું કે આ બંને સ્ત્રીઓ એક એજન્ડા સાથે આવેલી છે, તો સવાલ સૌથી પહેલા એ થાય છે કે ચલો એજન્ડા સાથે આવી હોય ન આવી હોય, એ કાર્યક્રમમાં જાહેર સભામાં આવી તો જાહેર સભા તમે શું કામ બેસાડી હતી?
હમ હમ
અગર ભારતીય જનતા પાર્ટીનો કોઈ પર્સનલ કાર્યક્રમ હોતો તો ભારતીય જનતા પાર્ટીના લોકો આવતા. તમે જાહેર સભા કરી છે તો જાહેર સભામાં પ્રજાને ઉઠતા પ્રશ્નોને લઈને જ ત્યાં લોકો આવતા હોય છે. તો છતાં પણ તમે આ વાતને, મારે કહેવું છે ભૂપેન્દ્ર પટેલને કે આપે આ વાતને કેમ નકારી? વાત જે પ્રમાણે મિક્ષુએ કરી એ પ્રમાણે આખરે આ બધા જે કાંડ બન્યા છે એની પાછળ જવાબદાર કોણ? આપણે એવું માનીએ કે એક કાંડ બન્યો છે તો કદાચ કોઈની ભૂલ ચૂકથી આ કાંડ બન્યો હોય તો એ વાત બે નંબરની છે, પણ ગુજરાતમાં કોઈ પહેલો એવો કાંડ નથી કે હરણી કાંડ જ બન્યો હોય. એના પહેલા પણ તક્ષશિલાનો કાંડ બની ગયો છે, અમરેલી ટીઆરબી ઝોનનો બની ગયો. તો આ બધા જ કાંડમાં આખરે થાય છે શું? મોટા માથાઓ બધા જ શાંતિથી બહાર આવી જાય છે અને નાની નાની માછલીઓ બિચારી ફસાઈ જાય છે. ફસાઈ એવા લોકો જાય છે કે જેમને પોતાના બાળકો ગુમાવ્યા છે, અમુક એવા બાળકો છે કે જેમને પોતાના માતા પિતા ગુમાવ્યા છે અને અમુક એવી સ્ત્રીઓ પણ છે કે જેમને પોતાનો પતિ ગુમાવ્યો છે. આખરે અત્યારે વાત એ મુદ્દાની કરવી છે કે સરકાર જ્યારે પણ ચૂંટણી આવતી હોય, તમે અત્યારના જ કિસ્સાઓ જોઈ લો કે વિધાનસભાની ચૂંટણીની અત્યારે જોરો શોરોથી તૈયારીઓ ચાલી રહી છે.
હજુ તો મુસ્કાન બે વર્ષની વાર છે, છતાં પણ
બિલકુલ બે વર્ષની વાર છે, છતાં પણ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતમાં એના પડઘમ વાગી ચૂક્યા છે. લોકો એનું આયોજન, તૈયારીઓ, મીટિંગ ક્યાં રાખવાની છે, શું કરવાનું છે, કેવા પ્રકારનું આયોજન હશે, કેટલું બજેટ હશે, એ બધાની અત્યારથી તૈયારીઓ થઈ ગઈ છે.
પૂર્વ તૈયારીઓ
તો પછી આ જે કિસ્સાઓ છે તો ચાર ચાર પાંચ પાંચ વર્ષ પહેલાના કિસ્સાઓ છે, તો આના પર એટલી સચોટ તપાસ, આના પર એમના જે આરોપીઓ છે તેમની મારવાની તૈયારીઓ કેમ નહીં?
જી
એવું નથી કે આ કાંડ થયા છે, આપણા ગુજરાતમાં ઘણા બધા એવા કેસ થયા છે જે આત્મહત્યાના કેસ હોય કે પછી બળાત્કારના કેસ હોય, તેના પર પણ કોઈ સચોટ તપાસ નથી થતી. એટલે એ સવાલ આખરે સત્તા પક્ષને જ હોય. સત્તા પક્ષ પર ભારતીય જનતા પાર્ટી છે તો ભારતીય જનતા પાર્ટી બંધાયેલી છે આ દરેક પીડિતોને જવાબ આપવા માટે કે આખરે તમે આ કાંડમાં કયા પ્રકારની કાર્યવાહી કરી, અમારા બાળકો મરી ગયા છે. રોજ સવારે ઉઠીએ ને એ સ્કૂલ બેગ જોવાની, એ જ બાળકોનું યુનિફોર્મ જોવાનો કે બાળકો આટલા નાના નાના ભૂલકાઓ જે મિક્ષુએ કહ્યું એ પ્રમાણે બાય બાય કહેવા પણ પોતાના માતા પિતાને રહ્યા નથી. એમને એમ છે કે એટલો ઉત્સાહ કે મમ્મી પછી હું તને મળી લઈશ, પહેલા અત્યારે હું ફરવા જઉં. અને માતા પિતાને જ્યારે એ ખબર પડે કે મારો છોકરો આજે ઘરે આવવાનો જ નથી, મારી છોકરી આજે ઘરે આવવાની જ નથી, કારણ કે એ ત્યાં ડૂબી ગયો છે કે જ્યાં મસમોટું કૌભાંડ છે, એ ત્યાં ડૂબી ગયો છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના મસમોટા નેતાઓનો ત્યાં ત્યાં હાથ છે અને એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ આરોપીઓને સજા આપવા નથી માંગતા કારણ કે એ સત્તા પક્ષ સાથે જોડાયેલા છે.
ફરવા જવું.
એટલે આવા સવાલો ભૂપેન્દ્ર પટેલને રોજ સહન કરવા પડશે અને પછી bhupendra patel લોકોને એમ કહે કે આ તમારો એજન્ડા છે, તો પછી મારે દાદાને એમ કહેવું છે કે દાદા, તમે તમારી જવાબદારીઓથી, તમારી ફરજોથી તમે મુખ્યમંત્રીનું પદ સંભાળ્યું છે, પદ પરથી અને એની ગરિમાથી ભાગી રહ્યા હોય એવું લાગી રહ્યું છે.
અને મુસ્કાન, સૌથી મોટી બાબત તો એ છે કે જ્યારે વિધાનસભાની ચૂંટણીઓ આવતી હોય કે લોકસભાની ચૂંટણી આવતી હોય તે સમય દરમિયાન એ જ રાજકીય નેતાઓ એ જ પ્રજા પાસે વોટ માંગવા જતા હોય છે, જે અત્યારે એવું કહેતા હોય કે તમે એજન્ડા સાથે આવ્યા છો, તમે આવી રીતે આવ્યા છો.
બિલકુલ જી
અરે, એજન્ડાથી આવ્યા છે એ તેને સાઈડ પર મૂકો, પરંતુ તેને સંતોષકારક જવાબ આપવો ખૂબ જ જરૂરી છે, કારણ કે જ્યારે ચૂંટણી આવશે ત્યારે તમે જ એ લોકો પાસે, એ જ પીડિત પરિવારો પાસે, એ જ પીડિત માતા પિતા સાથે વોટ માંગવા માટે જશો કે ભાઈ ભારતીય જનતા પાર્ટીને વોટ કરજો કે આ પાર્ટીને વોટ કરજો.
જી
તો ખરેખર તમે વોટ માંગવા જતા હો તો તમારી ફરજ પણ એ છે કે તમે એ જ પરિવારોને જવાબદારીપૂર્વક જે છે તે જવાબ આપો, સંતોષકારક જવાબ આપો. કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો હંમેશાથી એ સિલસિલો મુસ્કાન યથાવત રહ્યો છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ત્યારે રાજકીય નેતાઓ પ્રજાના હાથ જોડતા હોય છે. ચૂંટણીઓ પતી જાય એટલે પ્રજાએ રાજકીય નેતાઓનો હાથ જોડવો પડતો હોય છે અને આ સિલસિલો વર્ષોથી યથાવત છે.
બિલકુલ
કોઈ પણ પાર્ટી આવે, ભારતીય જનતા પાર્ટી આવે, કોંગ્રેસ આવે કે આમ આદમી પાર્ટી આવે, દરેક રાજકીય પાર્ટીની આ સૌથી મોટામાં મોટી તકલીફ છે અને હંમેશા આ બધાની વચ્ચે પ્રજાને જ પીસાવવું પડતું હોય છે.
બિલકુલ બિલકુલ. તો જે રીતે વાત આપણે અત્યારે હરણીકાંડની કરી રહ્યા છે, એવું નથી કે Vadodaraમાં ફક્ત એક આ કાંડ થયો છે. તમે ચોમાસું હવે નજીક જ આવનાર છે, ચોમાસામાં Vadodaraની શું હાલત થાય છે તમે ખાલી પોતાની નજરથી જોજો કે વિશ્વકર્મા જે ડેમ છે એમાંથી મગરો રોડ પર જોવા મળતા હોય છે.
હમ
અને ખાલી આ બધા નેતાઓ શું કરે છે? વીએમસીના ડમ્પર પર બેસીને નીચે નીચેનો તાક મેળવી લેશે અને પછી જનતાને શું કહેશે કે આની જે વ્યવસ્થા છે અમે ટૂંક સમયમાં કરીશું. પરંતુ આ શબ્દો પાછળના ઘણા સમયથી Vadodaraની જનતા સાંભળે છે. ખાલી આ બધા જ રાજકીય નેતાઓ, એ પછી મુખ્યમંત્રી Bhupendra Patel હોય, એ ઋષિકેશ પટેલ હોય કે ત્યાંના સ્થાનિક ધારાસભ્ય હોય કે ત્યાંના સ્થાનિક નેતાઓ હોય, એ ખાલી વીએમસીના ડમ્પર પર બેસીને નીચે નીચે કેટલા લોકો અત્યારે તકલીફમાં છે, કેટલું પાણી ભરાયું છે, અરે તમે ત્યાં ઉતરો નીચે, ખબર પડે કે કેવા પાણીમાં લોકો રહી રહ્યા છે, કેવી ત્યાં એકદમ દુર્ગંધવાળી જગ્યાઓ લોકો રહી રહ્યા છે, અને પછી તમે આ પ્રકારના જવાબો આપો તો પછી એ કેટલું યોગ્ય છે? તમે એમ કહી રહ્યા છો. અને છેલ્લે તો એમને એવું પણ કહી દીધું, જેટલા પણ જાહેર સભામાં લોકો આવ્યા હતા એમને એવું કહી દીધું કે આ બેન એજન્ડા સાથે આવ્યા છે, બેનને જવા દો, તમે અત્યારે અત્યારે આજે સભા થઈ છે એનામાં ધ્યાન આપો, એમ કરીને મુખ્યમંત્રી આખી વાત ત્યાં વાળી દીધી. પરંતુ સવાલ અહીંયા એ પણ થઈ રહ્યા છે, મારે આ ગૃહપ્રધાનને પણ પૂછવું છે કે હર્ષ સંઘવી સાહેબ, તમે પણ શું કરી રહ્યા છો? હું અત્યારથી મારા માધ્યમથી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝના માધ્યમથી ખાલી ભૂપેન્દ્ર દાદા બોલ્યા છે એના પર સવાલ નથી. આખરે ભૂપેન્દ્ર દાદાએ પણ શું કર્યું અને હર્ષ સંઘવીએ પણ શું કર્યું?
સંઘવીએ પણ શું કર્યું?
કારણ કે આ બધું અંડરમાં તો એમણે આવે છે. શું એમને ખબર નથી તક્ષશિલા કાંડમાં શું થયું હતું? શું હર્ષ સંઘવીને એ ખબર નથી કે હરણીકાંડમાં કેટલા લોકો મરી ગયા છે, કેટલા લોકોના જીવ ગયા છે, કેટલા નાના નાના ભૂલકા એમ કહીને ઘરેથી નીકળ્યા હતા કે અમે પિકનિક જઈએ છીએ ને પછી વળીને પાછા આવ્યા? શું હર્ષ સંઘવીને એ નથી ખબર કે રાજકોટ ટીઆરબી ઝોનમાં શું થયું હતું? અરે રાજકોટ ટીઆરબી ઝોનમાં તમે જે સિસ્ટમ જુઓ ને, ત્યાં લોકોને ત્યાં બચાવવા મોકલ્યા છે, ત્યાં પોલીસ ત્યાં ચા પીવે છે, કોફી પીવે છે અને લોકો અંદર બળીને ભથ્થું થઈ ગયા છે. આ છે ગુજરાત પોલીસ. હર્ષ સંઘવીને કહેવું છે, આપ સાચવો છો તમે ગુજરાત પોલીસને?
તો જ્યારે ગુજરાત પોલીસ સરખી રીતે કામ નથી કરતી, જ્યારે સિસ્ટમમાં જેટલા લોકો છે સરખી રીતે કામ નથી કરતા, તો જવાબદારી અધિકારીઓની બને છે, નેતાઓની બને છે કે તેમને સાચવવા જોઈએ, તેમને સાચો માર્ગ બતાવવો જોઈએ.
કરતો
પરંતુ શું કરીએ, રક્ષક જ આખરે ભક્ષક બની જાય તો પછી આ ભોળી જનતા કહેવા કોની છે?
જી મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી Bhupendra Patelની સાથે સાથે હર્ષ સંઘવી પણ એટલા જવાબદાર છે, કારણ કે તેમને પણ ગુનેગારોને કડકમાં કડક સજા આપવી જોઈએ, જે રીતે આટલો મોટો કાંડ થયો છે.
જી.
અને સૌથી મહત્વની બાબત તો એ છે કે આ મહત્વના મુદ્દા અંગે તમારું શું મંતવ્ય છે, તમારું શું કહેવું છે એ ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો. નમસ્કાર.